પલને બધા શાક નથી ભાવતા, પણ એને ભરેલા શાક ભાવે છે, એટલે આજે આ મેં ભરેલા પરવળનું શાક બનાવ્યું છે. અને પરવળની અત્યારે સિઝન છે અને સરસ મળે છે, તો જો એને તો બહુ ભાવ્યું. પણ તમે પણ પરવળ જે ના ખાતા હોય ને એને પણ આ શાક બનાવશો ને તો એને પણ બહુ જ ભાવશે. તો અત્યારે આપણે ફ્રેશ પરવળ 250 ગ્રામ જેટલા મેં લીધા છે અને એને ધોઈ લીધા છે સરસ. હવે આપણે પહેલાં પરવળને સમારવાના છે. તો અત્યારે ભરેલા પરવળ બનાવીએ છીએ એટલે એની સ્કીન કાઢી અને એને આ રીતે હું જે પીલર આવે છે બટાકા છોલવાનું એનાથી સ્કીન કાઢી નાખું છું. નહીંતર તમે ગલકામાં કે કાઢતા હોય એ રીતે તમે ચાકુ ઘસીને આછી આછી સ્કીન પણ એની કાઢી શકો છો. હવે આપણે એના જે બીજ છે એને કાઢી નાખવાના છે. જો કૂણા બીજ હોય અને તમને ગમતા હોય તો તમે રહેવા દઈ શકો છો. હળવા હાથથી કાઢવાના છે, કારણ કે આ પરવળના વચ્ચેથી તૂટી અને ફાડા થઈ જાય છે. હવે આપણે એનો પહેલાં મિક્સચર જાર લઈ અને મસાલો બનાવી લેશું. તો અત્યારે મારી પાસે જે આ વધારાનું જે ફરસાણનો ભૂકો વધે એ થોડુંક ચવાણું અને થોડાક પાપડી ગાંઠિયા હતા, બીજા થોડાક મેં ભાવનગરી ગાંઠિયા લીધા છે. જો આ ના હોય તો તમે ચણાનો લોટ શેકીને લઈ શકો છો. એની સાથે જ મેં 4-5 કળી લસણની, એક ટુકડો આદુનો લીધો છે. હવે આમાં આપણે લાલ મરચું પાવડર લઈએ છીએ. તીખું જેટલું ગમે એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર લઈ લેવાનું. સાથે મેં હળદર લીધી છે. હવે આપણે ધાણા જીરું લેવાનું છે. તો 2 મોટી ચમચી જેટલું ધાણા જીરું લેવાનું છે. ભરેલા શાકમાં ધાણા જીરું પાવડરનો ટેસ્ટ બહુ સરસ લાગે છે એટલા માટે. હવે સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. તો ફરસાણમાં અને ગાંઠિયામાં મીઠું છે એટલા માટે મીઠું એ પ્રમાણે લેવાનું છે. હવે મેં સાકર લીધી છે. તમે ખાંડ લેતા હોય તો ખાંડ પણ લઈ શકો છો, ગોળ લેવો હોય તો ગોળ પણ લઈ શકો છો. હવે આને મિક્સચર જારમાં ક્રશ કરીને એકદમ સરસ ફાઇન પેસ્ટ કરી લીધી છે મેં. આનાથી એનો રસો સરસ એકદમ ઘાટા જેવો થાય છે એટલા માટે. હવે એમાં 2 મોટી ચમચી આપણે તેલ લઈ લઈએ છીએ. આપણે આની અંદર તલ સિંગદાણા અત્યારે નથી એડ કરેલા, તમારે જો કરવા હોય તો તમે સાથે થોડાક સિંગદાણા પણ લઈ શકો છો. અને ફ્રેશ કોથમીર તમારા પાસે હોય તો અત્યારે લઈ લેવાની. અને હા, જો તમારી પાસે ભરેલા શાકનો મસાલો તૈયાર હોય તો તમે એ પણ ભરીને બનાવી શકો છો. હવે આપણે જે આપણા પરવળ છે એને આ રીતે હળવા હાથથી એકદમ પ્રેસ કરી સરસ આપણે ભરી દેવાના છે. આ પરવળને ચડતા વાર નથી લાગતી બહુ. અને આ રીતે જો 2 પરવળના ફાડા થઈ ગયા છે તો એ પણ ચાલશે, આપણે લઈ લીધા છે સાથે.
હવે આપણે કુકરમાં શાક બનાવવાનું છે, તો કુકરમાં 2 મોટા ચમચા જેટલું આપણે તેલ પહેલાં ગરમ મૂકવાનું છે. ઓછો સમય હોય અને ભરેલો શાક ખાવો હોય ને ત્યારે આ રીતે ફટાફટ બનાવી દેવાનું, તો બહુ મસ્ત ટેસ્ટ લાગે છે અને શાક ઉતાવળથી બની પણ જાય છે. હવે આપણે 1 નાની ચમચી જીરું, 1 ચમચી રાઈ અને હિંગ લેવાની છે 5 ચમચી જેટલી. સાથે 5 ચમચી જેટલી હળદર લેવાની છે, સરસ કલર આવે એટલા માટે. હવે જે આપણે parwal લીધા છે એ બધા જે parwal આપણે આની અંદર લઈ લેશું. હવે આને આ રીતે તવીથાથી મિક્સ કરવાનું છે, ચમચા નહીં લેવાનો, નહીંતર આ parwal છે એ ભાંગી જશે અને વિખાઈ જાય. એટલે આને તેલમાં જ આ રીતે 1 મિનિટ જેવું સાતળવાનું છે. તો હળવા હાથથી આ રીતે તવીથા જેવો ચમચો લઈએ તો એનાથી સરસ સતળાશે. ફરીથી અડધી મિનિટ જેવું થાય એટલે ફરીથી એકવાર હલાવી લેવાનું છે, મિક્સ કરી. અને પછી હવે આપણે એની અંદર પાણી એડ કરશું. તો પાણી પહેલાં એડ કરવાથી જે આપણો મસાલો છે એ ચોટી નહીં જાય. અત્યારે મેં 1 કપ જેટલું પાણી લીધું છે. હવે ઉપરથી આપણો જે મસાલો છે એ બાકીનો મસાલો લઈ લઈએ છીએ. જો વધારે મસાલો લેવો હોય તમારે ઘરમાં જે રીતે ખવાતું હોય એટલો વધારે મસાલો લેવો હોય તો વધારે લઈ શકો છો. હવે આ ઉકળી ગયું છે પાણી, આપણે ઢાંકણ બંધ કરી અને 3 સીટી થવા દેવાની છે. 3 સીટી થાય પછી એને નેચરલી ઠંડુ થવા દેવાનું છે. અને ત્યાર પછી આપણે જુઓ શાક તમે જોઈ શકો છો કેટલું સરસ બની ગયું છે. આને રોટલા સાથે કે ખાવું હોય ને બાજરીના કે તોય બહુ સરસ લાગે છે, પરોઠા સાથે કે. હવે આપણે એની સાથે અત્યારે રોટલી શાક આપણે બનાવવાના છે, નહીંતર તમે રોટલા ભાખરી સાથે ખાઈ શકો છો. આ શાક ખીચડી સાથે બહુ સરસ લાગે છે. તો ફટાફટ આપણે રોટલી બનાવી અને પહેલાં જમવા આપી દેશું. જ્યારે ઓછો ટાઈમ હોય ને ત્યારે આવી રીતે ભરેલા શાક આપણે કુકરમાં બનાવતા જ હોય છે, પણ બધા જ શાક છે એ બધા નથી ખાતા હોતા, બાળકો તો ખાસ નથી ખાતા. તો આ પરવળનું શાક તમે આ રીતે બનાવજો, ખાઈ જ લેશે. તો આપણી રોટલી બની ગઈ છે, આપણે શાક સર્વ કરી દઈએ.
જોઈએ પલ આ ખાય છે કે નહીં, પણ એણે આમાંથી એક પરવળ અને મસાલો જ ખાધો હતો. એ મસાલા સાથે જ ખાય છે, બે નહોતા ખાધા. મેં પહેલાં તો એ બે એને સર્વ તો કર્યા હતા. હવે આપણે સાથે એને ખીરા કાકડી બહુ ભાવે છે એટલે ખીરા કાકડી લીધી છે અને એને ટેસ્ટ કરાવીએ. ચાલો, એને તો ભાવ્યું. તમે હવે બનાવજો જરૂર.